પુરુષો માટે કેટલાક નિયમો. 1. બેસતી વખતે કોઈની સાથે હાથ મિલાવો નહીં. 2. તમારી પત્ની અને બાળકોનું રક્ષણ કરો. તમારા માતા પિતાનો આદર કરો અને તેમનું પાલન કરો. 3. જ્યારે તમે કોઈના ઘરે મહેમાન બનીને જાઓ અથવા તમારા જ ઘરમાં ભોજન કરો ત્યારે ભોજનની ટીકા ન કરો અને તેમાં કોઈ દોષ ન શોધો. 4. જે કામ તમે ન કર્યું હોય તેનો શ્રેય ન લો. જો તમારું કોઈ ટીમવર્ક સફળ થાય તો તેનો શ્રેય આખી ટીમને આપો. 5. જો તમને કોઈ ગમતું નથી તો તેનું અપમાન ન કરો. 6. જેઓ તમારા પ્રેમને પાત્ર છે તેમને પ્રેમ કરો, તમારી પત્નીનો આદર કરો. 7. જ્યાં તમને આમંત્રણ ન આપવામાં આવ્યું હોય ત્યાં જશો નહીં. 8. સંબંધો અને મિત્રતા માટે ભીખ ન માગો. અધિકારી કોઈ પણ હોય તેણે સારા કપડાં પહેરવા જોઈએ. 9. તમારા ખિસ્સામાં થોડા પૈસા હંમેશા રાખો, પણ કેટલા કોઈને કહેવાની જરૂર નથી. 10. વાતચીત દરમિયાન ધ્યાનથી સાંભળો, માથાની હિલચાલ પર ધ્યાન આપો અને સૌથી ઉપર આંખનો સંપર્ક કરો. 11. ગુસ્સો વ્યક્ત કરવામાં સંયમ રાખો, તે ગમે તે હોય, કારણ કે ગુસ્સો એ શક્તિનો વ્યય છે. 12. તમારા શબ્દો અને કામમાં પ્રમાણિક બનો.